જર જમીનેને જોરું ત્રણેક અજિયાના છોરું આવી ગુજરાતમાં કહેવત છે ને પોતાની પત્ની ફરી પાછી પિયરમાં રોકાઈ જશે ને પોતાની સાસુ જ ઘર સંચાર સાલવા નથી દેતી તેવા કારણોસર જમાઈએ પોતાની સાસુની નિર્મમ હત્યા કરી ઘટનાનો પર્દાફાશ થયો અમરેલી પોલીસે કર્યો હતો બસો પોલીસકર્મી અને ચૌદ અલગ અલગ ટીમો દ્વારા હત્યારા જમાઈને પકડવામાં અમરેલી પોલીસને સફળતા મળી હતી ને એક અઠવાડિયામાં પોલીસે એક સીસીટીવીના આધારે આખી હત્યાની ગુથ્થી ઉકેલ લાવી દીધો હતો ત્યારે કેમ જમાઈએ સાસુની કરી હત્યા અંગે અમરેલી એસપી હિંકરસિંહ પ્રેસ કોન્ફરન્સ સંબોધીને હત્યારા જમાઈને મીડિયા સમક્ષ લાવ્યા હતા ગઈ તારીખ 28/11/2024 ના રોજ જસવંતગઢ ગામે એક મહિલા જેમનું નામ પ્રભાબેન ભાનુશંકર તરિયા એમની બહુ ક્રૂર રીતે હત્યા કરવામાં આવી હતી જે રીતે હત્યા કરવામાં આવી હતી એ બહુ જ હૃદય વિદારક હતું એ ધ્યાનમાં રાખીને પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી આમાં ડિસ્ટ્રિક્ટના જે બેસ્ટ ઇન્વે ઇન્વેસ્ટિગેટર્સ છે એમને બોલાવવામાં આવ્યા ચોદ અધિકારીઓની ટીમ બનાવવામાં આવી લગભગ બસો જેટલા માણસો આ ગુનાના કામે કામ ઉપર લગાડવામાં આવ્યા કેમ કે શરૂઆતમાં કોઈ ક્લુ આમાં મળતું ન હતું જ્યારે અમે તપાસ કરતા હતા ત્યારે સૌથી પહેલા બાજુના મકાનમાંથી અમને એક વિડીયો ફૂટેજ મળ્યું જેમાંથી આ ફોટા અમે કાઢ્યા છે આ ફોટા ઉપરથી ખબર પડી કે સાડા બાર વાગેની આજુબાજુના મડલ છે આ વ્યક્તિ છે જે હેડ ઉપર એ ટોપા પહેરીને અને મોઢા ઉપર સ્કાર્ફ બાંધીને આવે છે અને સ્વેટર જેવું પહેરેલું છે તો બપોરના સમયે કોઈ એવા પરિધાન પહેરતા નથી એ ધ્યાનમાં રાખીને આ વ્યક્તિ શંકાના દાયરામાં હતો પછી એ જે બાઇક હતી બાઇકની તપાસ કરવામાં આવી તો આ બાઇક સ્પ્લેન્ડર પ્રો બે હજાર ચૌદ મોડલ એ બાઈકના જે પ્રકાર હતું એના ઉપરથી આ ખબર પડી પછી આજુબાજુના જે આ કેમેરાઓ હતા એ કેમેરા ચેક કરવામાં આવ્યા જસવંતગઢ ગામમાં વધારે કંઈ કેમેરા નથી આજુબાજુ પણ કેમેરાઓની સંખ્યા ઘણી ઓછી છે તો પણ આજુબાજુ અમારી જે ટીમો છે એ કેમેરાઓની તપાસ કરતી હતી રાંડિયા ગામે જે જસવંતગઢથી લગભગ સાત કિલોમીટરની દૂરી ઉપર છે ત્યાંથી અમને બીજી વિડીયો ફૂટેજ મળી જેમાં સેમ માણસ આ રીતે બાઇક ઉપર જતાં મળે છે પછી તમે લેફ્ટ સાઈડમાં જોઈ શકો છો આમાં એક થેલા પણ છે અને થેલા ટિલ્ટ થયેલું છે તો અમારા જે શક હતું એ વધારે મજબૂત થયું કે આમાં કોઈ હથિયાર છે અને લેફ્ટ સાઈડ આજે જે છે એ ટિલ્ટ થતા જોવા મળે છે તમે આ બાઈકની તપાસ કરતા હતા અમે સીસીટીવીની આગળ પર તપાસ કરી તો કૂકાવાવ સુધી અમે પહોંચી ગયા હતા આ બાઇકની તપાસ કરતાં કરતાં અમારી ટીમો આજુબાજુના વિસ્તારમાં હતી જે ચોદ ટીમો હતી એ અલગ અલગ પ્રકારની કામગીરી કરી રહી હતી કોઈ સીડીઆર એનાલિસિસ કરે કોઈ આઈપીડીઆર એનાલિસિસ કરે કોઈ ટાવર ડમ્પ એનાલિસિસ કરે તો કોઈ જે આજુબાજુના મજૂરો છે એમની સઘન પૂછપરછ કરતી હતી અને જે ભોગ બનનાર છે એમના પરિવારજનોની પણ સઘન પૂછપરછ કરવામાં આવતી હતી તો આ અમને જે જે ભોગ છે છે એમના ઘરના સામે જ ઊભી સેમ પ્રકારના ડિસ્ક્રિપ્શન આ પ્રકારની બાઈક એ ત્યાં પૂછપરછ કરવામાં આવી કે બાઈક કોની છે તો આ બાઈક જે હતી એ જે વ્યક્તિ છે નયનભાઈ તુલજા શંકર જોશી એ બાબાના જાંબુડા તાલુકા બિસાવદર જિલ્લા જૂનાગઢના રહેવાસી છે એમની આ બાઈક હોવાનું ખુલ્યું એ માણસ ત્યાં જ હતો બેસણામાં બેઠો હતો ત્યાંથી એમને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા અને એમની સઘન પૂછપરછ કરવામાં આવી સઘન પૂછપરછ કરતાં આ વ્યક્તિએ આ ગુનો કરવાનું કબૂલાત આપી છે આ જે વ્યક્તિ નયનભાઈ તુલજાશંકર જોશી છે એ એની ઉંમર ચોત્રીસ વર્ષ છે અને એ ભોગ બનનારના જે મરણ જનાર પ્રભાબેન છે એમના જમાઈ થાય છે લગ્નગાળા અગિયાર વર્ષનો હતો જે મારવાનું કારણ ખુલ્યું આમાં જે એમના પત્ની હતા એમની સાથે એમનો ઝઘડો સતત ચાલતું હતું અને ઘણી વખત ભૂતકાળમાં અગિયાર વર્ષ દરમિયાન પોતાના પિયરમાં ઘણી વખત એમના પત્ની આવ્યા છે અને એમને જે આરોપી છે એવું લાગતું હતું કે આ વખતે પણ ઝઘડો ચાલે છે એમના ઘરમાં જેની પ્રસંગ હતો આમાં પણ ઝઘડો ચાલતું હતું અને એમને લાગતું હતું કે હવે મારી જે વાઈફ છે ફરીથી એમના જે પિયર છે ત્યાં જતી રહેશે અને આવશે નહીં અને જે એમના મધર ઇન લો છે એ ભોગ બનનાર છે એ એમના વાઈફને સપોર્ટ કરી રહ્યા છે એ એમના દિમાગમાં હતું એ ધ્યાનમાં રાખીને તે દિવસે પૂરી પ્લાનિંગ સાથે વ્યક્તિ આવ્યો છે એક ધારીઓ લઈને અને મોઢા ઉપર સ્કાર બાંધીને માથા ઉપર ટોપી પહેરીને અને એ રીતે ફૂલ પ્લાનિંગ સાથે આવીને આ આરોપીએ આ ઘટનાને અંજામ આપ્યું છે હા સ્પોટ ઉપરથી અમને એમના ફૂટમાર્ક્સ મળ્યા છે અને પ્રાથમિક તપાસમાં આ જે ફૂટપ્રિન્ટ છે આ સેમ આરોપીના હોવાનું ફલિત થાય છે હા જે ધારીઓ છે એના ઈરાદો એ જ હતો કે આ વ્યક્તિ જીવિત નહીં રહેવો જોઈએ કોઈ પણ સંજોગોમાં અને જે રીતે હેડ હતું એ લગભગ નાઇન્ટી અલગ પડી ગયું હતું એના નોર્મલ ધંધા છે ખેતી છે અને ખેતીમાં જ આ જે શેરડી કાપવાના ધાર્યું હોય છે એ જ હથિયાર એને આ ગુનામાં યુઝ કર્યો છે નહીં એ તો ઘરમાં કેમ કે જમાઈ છે ઘરમાં અવર જવર એની સતત ચાલુ હોય છે તે દિવસે પણ એ અમને ખબર હતી કે જે એન્ટ્રી છે આ ફોર્સફુલ નથી આ ઈઝી એન્ટ્રી છે તો કોઈ જાણીતા માણસ જે છે એ જ માણસે ઘરમાં પ્રવેશ કર્યો છે પછી એની ઘરની તપાસ કરતા ત્યાંથી એમના